બોડેલી તાલુકાના જબુગામ હાઈવે પર દારૂની રેલમછેલ, અકસ્માત થતાં દારૂનો જથ્થો જમીન પર ઠલવાયો હતો. વાત કરીશું આ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર બોડેલી તાલુકાના જબુગામ બસ સ્ટેન્ડ નજીક આજે સાંજના સમયે દેશી દારૂના ખેપિયાના કારણે હંગામો સર્જાયો હતો. મળી રહેલ માહિતી મુજબ પાવીજેતપુર તરફથી પૂરપાટ ઝડપે આવતી એક બાઇક પર દેશી દારૂનો ખેપિયો બેસેલો હતો. બોડેલી તરફથી આવતા બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક તથા તેમના પત્ની ઇજાગ્રસ્ત બન્યા હતા. અથડામણ બાદ ખેપિયાની બાઇક રસ્તા પર સ્લીપ થતા રોડ પર દારૂની બોટલો ફાટી અને રેલમછેલ મચી હતી. તે દરમિયાન ઇજાગ્રસ્ત બાઇક ચાલકની પત્નીએ સમય સૂચકતા બતાવી હતી. ખેપિયાને દબોચી લીધો હતો અને તાત્કાલિક છે તે 112 નંબર પર ફોન કર્યો હતો અને પોલીસને જાણ કરી હતી. જ્યારે પોલીસને જાણ થતાં બોડેલી પોલીસ ઘટના સ્થળ પર તાત્કાલિક પહોંચી ગઈ હતી. દારૂના ખેપિયાને ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે ઇજાગ્રસ્ત દંપતીને તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
હા, આ દૂધી ગલકા બધું જ છે લા. આ મોવડાનો છે કે કેવું ના?